ઉકાઈ ડેમના ઉપરવાસમાં આવેલા રેન ગેજ સ્ટેશન પર વરસાદ નોંધાતા શુક્રવારે દિવસ દરમિયાન ડેમમાં પાણીની આવકમાં વધારો નોંધાયો હતો. આ કારણે દિવસ દરમિયાન ડેમના દરવાજા ખોલી પંચોતેર હજાર પાંચસો ને આઠ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. ઉકાઈ ડેમની સપાટી શુક્રવારે સવારે રૂલ લેવલ જેટલી એટલે કે ત્રણસો ને પાંત્રીસ ફૂટ નોંધાઈ હતી, જ્યારે ડેમમાં એકાણું હજાર ત્રણસો ને છન્નું ક્યુસેક પાણીની આવક છે. surat અને તાપી જિલ્લામાં વરસાદી માહોલ છે. ઉકાઈ ડેમના આઠ દરવાજા ચાર ફૂટ ખોલી પંચોતેર હજાર પાંચસો આઠ ક્યુસેક પાણી ઉકાઈ ડેમમાંથી છોડવામાં આવ્યું છે. ડેમમાંથી પાણી છોડાતા માંડવી તાલુકામાં આવેલ કાકરાપાર ડેમ પાંચ ફૂટ ઉપરથી ઓવરફ્લો થયો છે. સુરતના તાપી જિલ્લામાં હજારો ખેડૂતોની જીવાદોરી સમાન કાકરાપાર ડેમ છે. ડેમની કુલ સપાટી એકસો ને સાઠ ફૂટ, જ્યારે હાલ ડેમ પાંચ ફૂટ ઉપરથી પાણી ઓવરફ્લો થઈ રહ્યું છે. ડેમ ઓવરફ્લો થતાં આહલાદક દ્રશ્યો સર્જાયા છે.